શહેરના કુંભારવાડા વિસ્તારમાં એક યુવાન પર ત્રણ શખ્સોએ તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરતા યુવાનને લોહિયાળ હાલતે સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો હતો. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, કુંભારવાડા નારી રોડ રામદેવનગર વિસ્તારમાં રહેતા કાંતિભાઈ સાથે કોઈ બાબતને લઈ કેટલાક શખ્સોએ બોલાચાલી કરી થપાટ મારી હતી. જે વાત તેના નાના ભાઈ સંજય ઉર્ફે સાંગો ભરતભાઈ ડાભીને કરતા તે આરોપીઓને સમજાવવા ગયો હતો. આરોપી રાહુલ ઉર્ફે ઢેલ, તેનો ભાઈ સંદીપ ઉર્ફે સુનો અને એક અજાણ્યા શખ્સે તલવાર, ધારિયા અને છરી વડે સંજયને માથાના ભાગે તથા મોઢાના ભાગે તેમજ શરીર પર જીવલેણ રીતે ઘા મારી ગંભીર ઈજા પહોંચાડી હતી. લોહિયાળ હાલતે સંજય ઉર્ફે સાંગાને સર ટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. પોલીસે આ મામલે રાહુલ ઉર્ફે ઢેલ, સંદીપ ઉર્ફે સુનો અને અન્ય એક અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
એમાં એવું છે, મારા મોટા હાળો એ બાજુ નીકળ્યો હશે કે નહીં રામદેવનગર બાજુ, તો એને માર્યો હોય કે રામ જાણે શું કર્યું. પછી મારા નાના હાળાને એ કીધું ઘરે આવીને કે મને આ વ્યક્તિએ આમ કીધું છે, તો આવડો આના ગયો હશે, તો ના વાતું ચીતું કરતા હતા, તો હવે ના વાતું ચીતીમાં હવે એને માથામાં ઘા મારી લીધા. પછી નાઈથી ભાગ્યો મારો હાળો નાનો, તો ના પડી ગયો, ના પાછા આવીને 5-6 ઘા મારી લીધા.
કોની દ્વારા માર મારવામાં આવ્યો છે?
એક ઢેલ છે, એક ઢેલનો ભાઈ સુનો છે અને એક અજાણો વ્યક્તિ છે.